નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આદિવાસી સમાજને ધર્મના નામે ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરનાર અને આદિવાસી નેતાઓનું અપમાન કરનાર વિરુદ્ધ કાર્યવાહીની માંગ સાથે આજરોજ ટ્રાઇબલ ટાઈગર સેના દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. તારીખ 17/12/2023ના રોજ ડાંગના સાપુતારા મુકામે હનુમાનજી મંદિરના લોકાર્પણનો કાર્યક્રમ હતો. દરમિયાન વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભવાની દ્વારા કાર્યક્રમ દરમિયાન આદિવાસી સમાજને વનવાસી કહીને સંબોધિત કર્યું, જે સદંતર આદિવાસીઓની આદિવાસી તરીકેની ઓળખ છે અને તેને ભૂંસી નાખવા માટેના ષડયંત્રના ભાગરૂપે આ શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો અને એના દ્વારા આ રીતે આદિવાસી વિસ્તારમાં શાંતિભંગ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ઈસમ દ્વારા આદિવાસી સમાજના મસીહા અને નેતા ઝઘડિયા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય છોટુભાઈ વસાવા અને ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવા ઉપર ગંભીર આક્ષેપો પણ કરવામાં આવ્યા. તેમને પ્રાણી કહી અપમાન કરવામાં આવ્યું. એમના સમર્થકોને ગીદડોનું ટોળું કહેવામાં આવ્યું. આ રીતે મંદબુદ્ધિ જે ઈસમ છે તેમના દ્વારા બેફામ વાણી વિલાસ વાપરીને આદિવાસી સમાજનું અપમાન કરવામાં આવ્યું તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું. તેમના વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે. ત્યારે જે આ આદિવાસી સમાજના લોકોનું ધાર્મિક રીતે ભડકાવવાનો પ્રયાસ તેના દ્વારા કરવામાં આવ્યો તેના ઉપર તાત્કાલિક જે છે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આજરોજ ટ્રાઇબલ ટાઈગર સેના દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
जोहार, जय जोहार। जो हमसे टकराएगा सीधा ऊपर जाएगा। जो हमसे आदिवासी जय आदिवासी, जय भीम, जय भीम, जय संविधान। जाएगा। आदिवासियों पर अत्याचार बंद करो, बंद करो। आदिवासियों पर अत्याचार बंद करो, बंद करो। आदिवासी हाय हाय, धर्मेंद्र भवानी हाय हाय, आदिवासी हिंदू धर्मेंद्र भवानी हाय हाय, धर्मेंद्र भवानी हाय हाय।
કલેક્ટર સાહેબને અત્યારે અમે Vadodara ના આજુબાજુના ગામના લોકો અને Vadodara શહેરના લોકો આવેદનપત્ર આપવા આવ્યા છે કે જે છોટુભાઈ વસાવામાં છે એક્સ એમએલએ અને મહેશભાઈ વસાવા એક્સ એમએલએ ઉપર આજે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના વીએચપીના ધર્મેન્દ્ર ભવાની એવું કહે છે કે આ લોકો ગીધર છે અને આ લોકો પ્રાણી છે. તો એ લોકો પ્રાણી નથી, છોટુભાઈ વસાવા શેર છે, વાઘ છે, સિંહ છે, એ કોઈનાથી ગભરાતા નથી. તમે એમનું અપમાન થઈ રહ્યું છે અને આ લોકો એવું કે વારે ઘડે અપમાન કરવાનું આ ભાજપ સરકારને આરએસએસના લોકો બંધ કરે ને જો ખરેખર એ લોકોને આદિવાસીની ફિકર હોય તો આદિવાસી લોકો ભણેલા ગણેલા છે, એ લોકોને સરકારી નોકરીઓ આપે, ડૉક્ટર એન્જિનિયર થયેલા છે તો એ લોકોને નોકરીઓ આપે અને સ્કૂલો નથી સારી સારી તો ઇંગ્લિશ મીડિયમ 1થી 12 સ્કૂલો બનાવે, કારણ કે હજારો કરોડની ગ્રાન્ટ આદિવાસીની આ સરકાર ભાજપ સરકાર ખાઈ જાય છે ને આદિવાસીનો કોઈ વિકાસ થતો નથી. ને મણિપુરા છે તો અહીંયા આદિવાસીઓ ઉપર અત્યાચાર થયો, ખૂની હુમલા થાય છે, ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ કેમ બહાર નીકળતી નથી?